જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ એક નવા વિડીયોની સાથે. તો મિત્રો, આજે આપણે બનાવવાના છીએ જન્માષ્ટમી સ્પેશિયલ પંજરી, જે કૃષ્ણ ભગવાનને અતિ પ્રિય છે. તમે ઘરે બનાવીને કાન્હાજીને ધરાવી શકો છો અને તેને બનાવવી ખૂબ જ સરળ છે. મિત્રો, જન્માષ્ટમી પછી ગણેશ ચતુર્થી આવશે, તો તમે ગણેશજીને પણ આ પ્રસાદનો ભોગ લગાવી શકો છો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ છીએ પંજરી કેવી રીતે બનાવાય તેની રેસીપી મેં આમાં બતાવી છે. તમને જો રેસીપી જોવી હોય તો વિડીયોને સ્કીપ ન કરતા અને જો તમને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને તમે જો મારી ચેનલ પર નવા જોડાયા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો, હવે જણાવીએ તમને રેસીપી. તમે જોઈ શકો છો કે મેં અહીંયા લીધા છે આખા ધાણા અને એક કડાઈની અંદર મેં આ ધાણાને શેકવા માટે મૂકી દીધા છે અને ખૂબ જ ધીમા તાપે એને ધીરે ધીરે આપણે એને હલાવતા રહેવાનું છે કે જેથી ધાણા બધા એકદમ સરસ રીતે શેકાઈ જાય. અને જ્યારે ધાણા બ્રાઉન કલરના થઈ જાય, શેકાઈ જાય, તો એને આપણે એક પ્લેટમાં કાઢી લેવાના છે. અને જુઓ, અહીંયા આપણે દળેલી ખાંડ લીધી છે, ટોપરું લીધું છે, ટોપરાની છીણ છે, કાજુ બદામ કાપીને આપણે મૂકી દીધા છે અને અહીંયા આપણે લીધી છે દ્રાક્ષ. તો જુઓ, ધાણાને આપણે એક પ્લેટમાં કાઢી લીધા છે ઠંડા થવા માટે. એ જ્યાં સુધી ઠંડા થાય ત્યાં સુધી આપણે જુઓ ફરીથી કઢાઈમાં ઘી લેવાનું છે અને કાજુ બદામને શેકી લેવાના છે. તો મિત્રો, આપણે કાજુ બદામને શેકી લીધા છે અને તે જ કઢાઈની અંદર આપણે હવે થોડા દ્રાક્ષના જે દાણા છે તે પણ આપણે નાખી દીધા છે અને દ્રાક્ષને પણ જેમ થોડી ફૂલી જાય તેમ શેકીને પછી લઈ લેવાની છે. ત્યારબાદ આપણે હવે નાખ્યું છે ટોપરાની છીણ. તો ટોપરાની છીણને પણ સરસ રીતે આપણે શેકી લેવાની છે. તે પણ બ્રાઉન કલરની થઈ જાય તે પછી આપણે એને કઢાઈમાં એક પ્લેટમાં ફરીથી આપણે કાઢી લેવાની છે. તો જુઓ, સરસ બ્રાઉન કલરની શેકાઈને તૈયાર થઈ ગઈ છે આપણે ટોપરાની છીણ, તો એને આપણે કાઢી લીધું છે. અને જુઓ, આપણે અહીંયા ધાણા જે શેકેલા હતા તેને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લીધા છે. હવે ફરીથી આપણે કઢાઈ લીધી છે. કઢાઈમાં આપણે લીધું છે થોડું ઘી અને ઘી સેજ ગરમ થાય એ પછી આપણે જે ગ્રાઇન્ડ કરેલો જે ધાણા પાવડર છે તે આપણે એમાં નાખવાનો છે અને સરસ રીતે એને ઘીમાં ધીમા તાપે શેકી લેવાનો છે. આપણે એકદમ ધીમા તાપે શેકીશું કારણ કે તે બળી ન જાય એટલા માટે બળી જશે. અને કાજુ બદામ અને દ્રાક્ષ જે બાઉલમાં આપણે શેકીને કાઢ્યા હતા તે જ બાઉલમાં આપણે આ શેકેલો પાવડર પણ મિક્સ કરી દીધો છે અને તે બંનેને આપણે સરસ રીતે હવે મિક્સ કરી દઈશું.
હવે આપણે તેની અંદર જુઓ, આ છે દળેલી ખાંડ. દળેલી ખાંડ આપણે અત્યારે મિક્સ નથી કરવાની. તે પહેલાં જે આપણે ટોપરું શેકીને મૂક્યું હતું, ટોપરાની છીણ, તે ટોપરાની છીણ એમાં હવે આપણે મિક્સ કરી દેવાની છે. અને તે બધું ઘીથી શેકેલું છે એટલે બધું ફરીથી એક મિક્સ થઈ જાય એ રીતે જ આપણે બધું મિક્સ કરીશું. અને એમાં ફરીથી આપણે એક ચમચી ઘી એડ કરી દઈશું અને બધું જ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. અને આ બધું જ જે મિક્સ કરીને આપણે રાખ્યું છે તે બધાને આપણે પહેલાં શાંતિથી ઠરવા દેવાનું છે. તે ઠંડુ થાય તે પછી જ આપણે એની અંદર ખાંડ નાખવાની છે, કારણ કે તેમાં આપણે પહેલેથી બુરુ ખાંડ નાખવાની છે નહીં. એકદમ સરસ રીતે ઠંડુ થાય પછી આપણે તેમાં ખાંડ એડ કરીશું. અને લાસ્ટમાં આપણે તેમાં નાખીએ છીએ ઇલાયચી પાવડર, જે આપણે પહેલેથી રેડી કરીને મૂક્યો છે. તો આપણે ઇલાયચી પાવડર એમાં મિક્સ કરીને બધું એકદમ સરસ રીતે પંજરી આપણી બનીને એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે કાનાજી માટે. તો મિત્રો, તમે કાનાજીને આ પંજરી ધરાવી શકો છો જન્માષ્ટમી વખતે. મિત્રો, તમને મારી આ રેસીપી કેવી લાગી મને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને જો તમે ચેનલમાં નવા જોડાયા છો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. ચાલો મિત્રો, હવે મળીશું આપણે નવા વીડિયો સાથે. ત્યાં સુધી બાય બાય, ગુડ બાય.